નમસ્કાર દર્શક મિત્રો, આપણા બધાય તમામ યુટ્યુબ ફેમિલીને પવિત્ર શ્રાવણ મહિનાના હર હર મહાદેવ. તો કાલે આપણે કપાસમાં તો ચોથ હતી એટલે દવા છાંટી દીધી છે અને અત્યારમાં સવારના પોરમાં આપણે આવી ગયા છીએ ફરતા શેઢે, જે આપણે ખડ હોય એના માટે દવા છાંટવા. તો ચાલો આપણે કઈ રીતે એમાં દવા છાંટશું અને એમાં પણ ફાયદા છે, કઈ રીતે દવા છાંટવી તો કેમ એમાં કેવું સારું પરિણામ મળે છે, તો આજે જોઈશું સંપૂર્ણ વિડીયોમાં. તો દર્શક મિત્રો, આપણે અત્યારે તમે આ ખડ જોઈ રહ્યા છો અને અમારે અહીંયા એરિયા પ્રમાણે એને કોંગ્રેસિયું કહેવામાં આવે છે અને બીજા અન્ય ખડ પણ આપણે શેઢે પાળે ઉગતા જ હોય છે, જેવા કે બોયડી. જોકે બોયડીમાં તો દવા છાંટીએ થોડોક ટાઈમ મૂંઝાય પછી તો કોળાઈ જાય છે, પરંતુ જે આ કોંગ્રેસિયું અને બીજા અન્ય ખડો આપણે તાત્કાલિક જે દવા આવે ગ્રામક છે એનાથી તો કોંગ્રેસિયું નથી મરતું, પરંતુ આપણે એના માટે તો આપણે આ ધોકડની પડીકીનો ઉપયોગ કરીએ છીએ. આનાથી કોંગ્રેસિયું સારું એવું મરી જાય છે. તો આનો કેવા સમયે દવા છાંટવી, ચાલો આજે આપણે સંપૂર્ણ વાત કરીએ. તો દર્શક મિત્રો, આપણે જે પડીકી આપણે બતાવી એની ભેગું સાથે આપણે પંપમાં મીઠું પણ નાખીએ છીએ. મીઠું નાખવાનું કારણ એમ કે દવા સરખી રીતે એમાં ચોંટી જાય છે. અને કોંગ્રેસાને તો જો તમે હાવ અક્ષિસ દવાનો વાત કરો તો આ જે કોંગ્રેસું ખડ છે એના માટે તો ખાલી જે આપણે જો એક પંપમાં બે થેલી મીઠું નાખીને છંટકાવ કરીએ તો કોંગ્રેસ તો એમનેમ મીઠા દ્વારા જ મરી જતો હોય છે, પરંતુ અન્ય ખડ તો મીઠાથી નથી મરતા, પરંતુ કોંગ્રેસો મરી જાય છે. એટલે એના માટે આપણે પંપમાં જે આ પડીકી છે એ પણ નાખી છે અને સાથે મીઠું પણ નાખ્યું છે. હવે દર્શક મિત્રો, આપણે જોવા જઈએ તો આપણે અત્યારે સવારનો સમય છે અને આ જે બધા ખડ છે એમાં અત્યારે હાલ પાણી ભરેલું છે. તમે જોઈ શકો છો અત્યારે પાંદડા બધા આપણે હાથે થોડુંક છોટે છે, માપસરનું એવું પાણી ભર્યું છે. તો આપણે સવારમાં જ આપણે શેઢે પાળે દવા છાંટવી હોય તો હંમેશા આપણે સવારનો સમય જ લેવો જોઈએ, કારણ કે એમાં જો સારું એવું પાણી ભર્યું હોય એટલે જે આપણે દવા છાંટીએ એ આખા પાંદડામાં પ્રસરી જાય છે. અને જો તડકાનો સમય હોય તો જે આપણે દવા છાંટીએ એ જ પાણી એમાં બરાબર પ્રસરતું નથી અને આપણે થોડોક ઘાટો ફુવારો રાખવો પડે છે. પરંતુ અત્યારે સવારનો સમય હોય ને એમાં સારી રીતે એમાં પાણી અત્યારે ભરેલું જ છે, માટે હંમેશા જે શેઢાપાળની દવા હોય આપણે સવારના સમયે છાંટવી જોઈએ. તો આ રીતે અમારા ઘરના કંઈક દવા છાંટે છે અને મારો પંપ અહીંયા ભરેલો ચાલુ જ છે.
આપણે સવારમાં દવા છાંટીએ તો એમાં બહુ આછો ફુવારો રાખીએ તોય પણ સારું કામ કરતું હોય છે. જો હાઈ ક્લાસ રીતે આપણે આછો ફુવારો રાખીએ એટલે બહુ ઘાટી દવા નથી છાંટવી પડતી, આછી હોય તોય એમાં જે ખડ છે એ મરી જતું હોય છે. તો દર્શક મિત્રો, આપણે જે ધોકડની પડીકી અને મીઠું આપણે જે છાંટીએ, અત્યારે જો આપણે જેમ કે વરસાદ થયો હોય અને શેઢા પાળે ભેજવાળું વાતાવરણ હોય તો એમાં સારું એવું કામ કરે છે. ઓછો ભેજ હોય તો ઓછું કામ કરે છે, પરંતુ આપણે જે એનો યોગ્ય સમય તો આપણે જે શેઢાપાળામાં ભેજ હોય અને ત્યારે જ એમાં છાંટવી જોઈએ તો એમાં સારું એવું કામ કરે છે. જો ભેજ નહીં હોય તો કામ નહીં કરે, એમાં તાત્કાલિક ગ્રામોક્ઝન કે એવી કામ કરશે. પરંતુ જે આપણે આ ધોકડની પડીકી છે એ હંમેશા ભેજવાળું વાતાવરણ હોય ત્યારે છાંટવી જોઈએ તો એમાં સારું એવું પરિણામ મળે છે. પછી ભલે કે આપણે તમે છાંટો અને 2 કલાક પછી એમાં વરસાદ આવે તો પણ એમાં કામ કરી જ જાય છે. એટલે આપણે હંમેશા વરસાદ રહી જાય અને જો વરસાદ આવે ને 2 કલાક વહી જાય તો પણ એમાં સારું કામ કરે છે. એના અગાઉ જો વરસાદ આવી ગયેલો હોય અને એમાં છાંટવામાં આવે તો પણ એમાં સારું કામ કરે છે. જોકે અમે દર વખતે તો ભેજવાળું વાતાવરણ હોય ત્યારે જ આમાં છાંટીએ છીએ અને સારું એવું પરિણામ પણ મળે છે. અને આપણે સવારમાં ઝાકળ જેવું વાતાવરણ હોય ને ત્યારે પણ છાંટવી જોઈએ, એટલે એમાં સારું એવું એમાં આપણે દવા ઓછી જોવે છે. ટૂંકમાં જ્યાં આપણે 2 પંપ જોતા હોય ત્યાં 1.5 જ પંપ જોવે છે, અડધા પંપનો આપણે ફેર પડી જાય છે. એટલે ખેડૂતોને એમ પણ થોડીક બચત થાય છે અને મીઠું પણ એમાં નાખવું ખૂબ જરૂરી છે. એટલે ઘાય ઘા ખડ એમાં બળે છે. મીઠું ન હોય તો યુરિયા ખાતર પણ એમાં તમે નાખી શકો છો, તો પણ એનું પરિણામ ખૂબ સારું મળે છે. અને આપણે અત્યારે હાલ આપણો પંપ ભરેલો જ છે ને અમારા ઘરના છાંટવા વીયા ગયા છે, આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો આ રીતે તમે જોઈ શકો છે છાંટે છે. જોકે આ તમે જે સૂકી બોયડી જોઈ શકો છો એમાં આપણે ગ્રામોક્ઝનને આ ધોકડની પડીકી બે ભેગી કરીને મારી છે. અત્યારે તો બળી ગઈ છે આ બોયડી છે, અત્યારે તો હાવ સુકાઈ ગઈ છે, પરંતુ એમાં લાંબા સમય પાછી ફૂટે જ છે. તો આ રીતે સરસ આછો ફુવારો આપણે સવારનો સમય છે એટલે રાખેલો છે. તો આ રીતે. અને હા, આપણે જો દર 15 દિવસે આમાં ફુવારો મારીએ તો આપણે શેઢાપાળા ઠેઠ આખું વરસ ચોખ્ખા જ રહેશે. આપણે જો કે આપણે આ વાડીએ તો ઝટકા મશીન નથી, પરંતુ આપણે ઓલી વાડીએ ઝટકા મશીન છે. એટલે આપણે એને જ્યાં આપણા વાળા આવતા હોય ત્યાં તો આપણે ખડ ન થવા દઈએ, કારણ કે જો અહીંયા ખડ થાય તો આપણી બેટરી ડાઉન થઈ જાય છે, પાવર વધારે ખેંચે છે. એટલે આપણે ઝટકા મશીન જો તમે રાખતા હોય તો તમારે દર 15 દિવસે આ રીતે દવા મારવી જ જોઈએ. તો તમે જોઈ શકો છો, આપણે પહેલાં હેમોળું આ કોંગ્રેસું છે, આ અમારા અહીંયા તો કોંગ્રેસું કહે છે, તમારી બાજુ શું કહેતા હોય કોમેન્ટમાં જણાવજો. આમાં જુઓ, અત્યારે આપણે પહેલાં બતાવ્યું ત્યારે આમાં નહોતી દવા છાંટી, પછી અત્યારે છાંટી દીધી છે. એટલે આ ભેજવાળું જો વાતાવરણ છે એટલે આછો ફુવારો રાખ્યો તો પણ આખું પલળી ગયું છે. અને આપણે એમાં મીઠું પણ અડધી થેલી નાખી દીધું છે, એટલે સારું એવું પરિણામ આમાં મળી જ જશે. તો ઘણા મિત્રો આપણે, ઘણા ખેડૂત મિત્રો આપણે આ પડીકીનો પણ ઉપયોગ કરતા હોય છે અને ઘણા મિત્રો આપણે પ્રવાહી જે આવે ગ્લાયસિલ એનો પણ ઉપયોગ કરતા હોય છે. તો એમાં કઈ ફાયદાકારક છે અને કઈ ઓછો ફાયદો આપે છે અને કયો વધારે ફાયદો આપે છે એની વિશે આપણે થોડીક વાત કરીએ. તો આપણે જે આ પડીકી છે એમાં જે ગ્લાયસિલ આપણે પ્રવાહીમાં મળે છે એના કરતાં આમાં થોડાક ટકા ઝેર વધારે આવે છે, અને જે આપણે પ્રવાહીમાં આવે એમાં પડીકી કરતાં એમાં થોડાક ટકા ઝેર તો બધા બેમાં સરખું જ આવે છે, પરંતુ જે પ્રવાહી છે એમાં થોડાક ટકા ઓછા આવે છે અને આમાં થોડાક ટકા વધારે આવે છે. એટલે તમે જો પ્રવાહી વાપરો તો એ થોડીક તમને મોંઘી પડતી હોય છે, કારણ કે 400 રૂપિયા લીટર મળે છે અને એ 300 ml એક પ્રતિ પંપે નાખવાની હોય છે. તો એ 400 રૂપિયા લીટર એટલે કે એ પણ 90 રૂપિયાનો પંપ પડે છે. ને આ જોવા જઈએ તો આ તો એગ્રોવાર અમુક અમુક જુદા જુદા ભાવ હોય છે. આ તો અમારે એક અમારા જે શેઠ છે એનો એગ્રો જાણીતો છે અને એના સંબંધીનો છે, એટલે અમને તો 60 રૂપિયામાં આવે આપે છે, પરંતુ આનો ભાવ 80 રૂપિયા છે. પરંતુ આપણે જો આમ જનરલી વાત કરીએ તો ગ્લાયસિલ કરતાં પ્રવાહી કરતાં પડીકીનો વધારે ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આમને થોડીક તો સસ્તી પડે. ને અમુક ખેડૂત મિત્રો છે જે બે પડીકીના 3 પંપ કરતા હોય છે, તો એવું મિત્રો ઓછું પરિણામ એમાં મળે છે, કારણ કે આપણે એકવાર તો ખર્ચો કરતા હોય છે અને પરિણામ ઓછું મળે તો એમાં કાંઈ ફાયદો ન થાય. તો જે એનું પડીકીનું પ્રમાણ છે એ જ પ્રમાણમાં એને સારી રીતે નાખીએ તો સારું એવું પરિણામ મળે છે અને લાંબા સમય સુધી ખડ થતું નથી. પછી જે આપણે છાંટ્યું એ ખડ તો એમાં સારું આપણે પરિણામ મળી જ જાય છે. એટલે જો યોગ્ય આપણે પ્રમાણ એનું નાખીએ, એક પડીકી પ્રતિ પંપે હોય છે તો એક પડીકી આપણે એક પંપે નાખી દેવી જોઈએ. જો તમે બે પડીકીના 3 પંપ કરશો, અમુક ઘણા ખેડૂત મિત્રો કરે જ છે ને એમાં બળી તો જાય છે, પરંતુ એનું એ પાછું ફૂટે છે. પરંતુ જો પ્રતિ પંપે એક પડીકીનો આપણે ઉપયોગ કરીએ તો એમાં પછી ફૂટતું નથી, એનું ખડ તો નથી ફૂટતું, પરંતુ જે નવું ઉગે એ પછી થાય છે. એના જે બિયા ખરેલા હોય, આપણે મોટું મોટું ખડ હોય, આપણે જો કે દર 15 દિવસે મારીએ એટલે તો બહુ મોટું તો નથી થવા દેતા, બી તો નથી થવા દેતા. અને આપણા શેઢા ચોખ્ખા રહે છે. એટલે જે નવું ઉગ્યા, જો કે આના સરખા 3 રાઉન્ડ કરીએ આખા વર્ષ દરમિયાન, દર 15-20 દિવસે 15-20 દિવસે, તો શેઢાપાળા હંમેશા ચોખ્ખા જ રહે છે. અને આપણે જે ઝટકા મશીન અથવા એવું હોય તો એની બેટરી પણની બચત થાય છે. તો હંમેશા આપણે શેઢાપાળા ચોક્કસ રાખવા જોઈએ. તો આ તો હતી કંઈક આપણે આ ધોકડની પડીકી વિશે વાત. જોકે અત્યારે ભેજવાળું વાતાવરણ તો છે જ તે અત્યારે, અને સારી વરાપ છે, પણ સારો એવો આપણે વરસાદનો રાઉન્ડ આવી ગયો એટલે ભેજવાળું તો વાતાવરણ અત્યારે છે જ તે. તો અમુક મિત્રોને જો શેઢાપાળે મોટું કડ હોય તો છાંટી દેવી જોઈએ, પરંતુ સવારના સમયે છાંટશો તો તમારે દવા થોડીક ઓછી જોઈશે. એમાં અડધા પંપનું જો ફેર પડે તો પણ આપણે 30-40 રૂપિયાની બચત થઈ જતી હોય છે. તો હંમેશા આપણે સવારના સમયે જો છાંટવાનું રાખીએ, જો એમાં જેવું તેવું પાણી ભર્યું હોય તો એમાં સારું એવું પરિણામ આખો છોડવો એમાં ભીંજાઈ જાય છે. તો હંમેશા આપણે સવારના સમયે છાંટવી જોઈએ. અને બીજી તો આપણે કાંઈ ભલામણ નથી કરતા, જોકે બધા ખેડૂત મિત્રોને આનો અનુભવ તો હોય જ છે, પરંતુ અમુકને નથી હોતો, એના માટે આ વ્લોગ છે. તો વીડિયો શેર પણ કરજો અને ફરીથી મળશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી રજા આપશો. જય માતાજી ને પવિત્ર શ્રાવણ મહિનાના બધા મિત્રોને હર હર મહાદેવ.